એકસો પચાસ મી જન્મ જયંતિ અને અનાવરણ કર્યું હતું આદિવાસી સમાજના તમામ પદાધિકારીઓ વડીલો આગેવાનો યુવાનો માતા બહેનો બેન પાર્ટીના કલાકારો પ્રેસ મીડિયાના મિત્રો અને કાયદો અને વ્યવસ્થા જળવાય એ માટે સવારથી આપણી બધાની વ્યવસ્થામાં ઉભેલા

એમણે અંગ્રેજોની શાસનને લલકાર્યા અંગ્રેજી હુકુમત સામે એમણે જંગ પોકાર્યો અને એ જંગમાં તમે વિચાર કરો તે જમાનામાં રેડિયો નહોતા ટીવી નહોતા મોબાઈલ નહોતા ડારૂ ગોરા કે બંદૂક નહોતી તથા અંગ્રેજ શાસનને દીક્ષા મુંડા એ લડકારીઓ અને પાણી યાદ દવડાય દીધો એ આપણા વીરસા મુંડા ભગવાન હતા આજે ભગવાન બિરસા મુંડા ધરતી આપા નો વિરોધ મળ્યો છે ધરતી આપા એટલે ધરતીના ના પિતા આ બિરસા મુંડા સંગઠન કર્યું જે અંગ્રેજ હુકુમત દ્વારા આદિવાસી વિસ્તારોમાં જમીનો પચાવી પાડવામાં આવી કર વસૂલ કરવામાં આવ્યા એની સામે એમણે જાહેર એલાન કર્યું એમણે

મિત્રો તમે વિચાર કરો ઓગણીસ વર્ષ યુવાન સૈનિકો ઉભા થયા અઢારસો ને પચાણું એમને અંગ્રેજી હુકુમતે મિલેટ્રી બોલાવીને એરેસ્ટ કરવામાં આવ્યા મિત્રો તે વખતે અંગ્રેજી હુકુમતે બીરસા મુંડા ની માહિતી આપનાર ને 500 રૂપિયા નો ઇનામ જાહેર કર્યો તે જમાના ના 500 રૂપિયા એટલે આજ ના 5 કરોડ રૂપિયા થાય છતાં બીરસા મુંડા એ પાછી પાણી નહી કરી એમને જેલ હવાલે કરવામાં આવ્યા એમને જેલ હવાલે કરવા દરમિયાન ત્યાં જનરલ ડાયરે કીધું કે આ બીરસા મુંડા ને એવી સખત સજા થવી જોઈએ એને એવી સબક શીખાવો

હજારો લોકો રોડ પર ઉમટી પડ્યા અને જે અંગ્રેજોએ ધાર્યું હતું ચહેરા પર સ્મિત હતું એમને ખુશી હતી કે આજે હજારો લોકો અમારા સંસ્કૃતિ જાગેલા છે અમે મારી પણ જઈશું પણ અમે જીવનો નો કરીશું નહી આદિવાસી માટે લડતા રહ્યો દીરસા મુંડા આજે અમર રહી ગયા છે તે જેલમાંથી છૂટ્યા ફરી પીરસા મુંડા ઉルકુલાન જિંદાબાદના નારા સાથે એમણે લડત ચાલુ કરી ત્યારે ત્યાંની ધીર घाटी પર એમની આવી જાહેર સભા હતી એ જાહેર સભામાં અંગ્રેજી હુકુમતે ચારે તરફથી ઘેરી લીધા ગોળીબાર કર્યો અને ગોળીબારના અંતે 400 થી વધારે લોકો અંતિ સ્વપ્ન ત્યાં મરી ગયા અને કેટલાક યોદ્ધાઓ ઘાયલ હતા એમણે પહાડોથી નીચે ફેંકી દેવામાં આવ્યા કેટલાક લોકોને જીવિત કાટી દેવામાં આવ્યા છતાં બિરસા મુંડા ડર્યા નહીં અને અંગ્રેજો સામે લડતા રહ્યા અને બિરસા મુંડાને પકડીને જેલમાં લઈ જવામાં આવ્યા 3 માર્ચ 3 માર્ચ 1900 ના રોજ બિરસા મુંડાને ધરપકડ કરવામાં આવી 3 મહિના અંગ્રેજી શાસનની એવી જેલમાં એમને રાખવામાં આવ્યા કે ત્યાં કોઈને મળવા આવ્યું નહીં કોઈને મળવાની અનુમતિ નહીં અને 3 મહિના બાદ

ખૂબ મોટું યોગદાન આપ્યું છે જ્યારે આ વિસ્તારમાં મોટા મોટા ડેમો બનવાના હતા ત્યારે આદિવાસીઓએ પોતાની જમીનો આપી છે જ્યારે આ વિસ્તારમાં નેશનલ હાઈવે નીકળવાના હતા ત્યારે આદિવાસીઓએ જમીન આપી છે આ વિસ્તારમાં ટ્રેનો નીકળવાની હતી બુલેટ ટ્રેન રેલવે નીકળવાના હતા એમાં આપણા આદિવાસીઓએ જમીનો આપી નહેરોમાં જમીનો આપી હાઈટેન્શન લાઈનોમાં જમીનો આપી પણ આઝાદીના આઝાદી ના પછી પણ આપણા સમાજ માટે આજે ભેદભાવ રાખવામાં આવે છે આજે પણ અમારો સમાજ શિક્ષકોની ની માગણી માટે આંદોલન કરે છે સારી શાળા માટે આંદોલન કરે છે પીવાના પાણી માટે આંદોલન કરે છે

આજે રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાત એ ફિલ પ્રદેશને અમે ફરી ભેગો કરીશું આજે પણ અમારા રીત રિવાજો અમારી જન્મની વિધિ અમારી લગ્નની વિધિ અમારી મરાની વિધિ સરખી છે આજે પણ અમારા રીત રિવાજો સાચા છે આજે પણ અમારે મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને રાજસ્થાન સાથે રોટી બેટીનો વ્યવહાર છે આજે પણ અમારી બોલી ભાષા અને પહેરવેશ સાચા સરકાર છે જંગલ છે જમીનો છે નર્મદા પાણી છે નર્મદા વીજળી છે કાકરાપાર ની વીજળી છે ઝઘડિયા રાજ નીકળે છે છોટા ઉદેપુરમાં આપણી રેતોની રેતીની ખાણો છે આમાં ડુંગરમાં યુરેનિયમની ખાણો છે આટલી બધી રોયલ્ટી આપણે સરકારમાં આપીએ છે અને આજે પણ અમારો સમાજ શિક્ષક મૂકી આપો ડોક્ટર મૂકી આપો શાળા બનાવી આપો રોડ બનાવી આપો લાઈટ આપો પાણી આપો લડેગે જીતેંગે સરકાર મુર્ઝાબાદ જિંદાબાદ શું આજે પણ આપણે જિંદાબાદ મુર્દાબાદ કરવાના છે આગળ પણ આપણે જિંદાબાદ મુર્દાબાદ કરતા રહેવાનું છે જિંદાબાદ માં આપણા બાપ દાદાઓ જતા રહ્યા હવે આપણે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું નથી એટલા માટે કહીએ છીએ કાલે કેવડિયાનો વારો હતો માલસામોટનો વારો આવશે આવનાર દિવસમાં વાલિયાનો વારો આવશે ઝગડિયાનો વારો આવશે આપણે પાર્ટીઓ પાર્ટીઓમાં લડાઈએ છીએ આપણે ધર્મ સંપ્રદાયોમાં લડાઈએ છીએ આપણે સંગઠનોમાં લડાઈએ છીએ ત્યારે આ લોકો આપણો ગેરલાભ ઉઠાવીને આપણે આપણનું વિભાજિત કરો અને રાજ કરોની નીતિ સાથે આગળ વધી રહ્યા છે ત્યારે મિત્રો એક થવાની જરૂર છે મારા યુવાન મિત્રોને પણ હું આહવાન કરું છું તમારી શક્તિનો ઉપયોગ તમારી તાકાતનો ઉપયોગ તમારી યુવા શક્તિનો ઉપયોગ તમારી કેરિયર બનાવવા માટે કરો તમે સારી બાઇક માં બાપ પર લઈ માંગો છો આઈફોન લઈ માંગો છો દૂર દૂર સુધી રેસિંગ કરવા जाओ છો પાર્ટીઓ કરવા જાઓ છો ચાર ધામની યાત્રાઓ કરો છો આ તમારો સમય ભણવાનો છે એકવાર ભણી લો કેરિયર બનાવી લો પછી યાત્રાઓ કરજો અને આવી જ રીતના તમારું જીવન તમારું યુવાન તમારી ઉંમરનો સમય તમે નાચવા કૂદવામાં કાઢી નાખશો આપણા સમાજનો ઉદ્ધાર થવાનો નથી બેન પાર્ટી વાળા મિત્રોને પણ મારે આજે વિનંતી કરવાની છે બેન પાર્ટી વાળા પણ જેને મન થાવે તમે લાખ પાર્ટી વાળા મિત્રોને પણ પણ યુનિયનને હું છું તમારા ભાવ પણ ઓછા કરી દેજો નહી તો આવનાર દિવસો વિસ્તારોમાં વિસ્તારો માં બેન પાર્ટી બહિષ્કાર કરીશું કોઈને બોલાવી મારા નોકરી કરતા કર્મચારીઓને પણ વિનંતી કરું છું તમે આદિવાસીના દાખલા પર તમે ભણ્યા છો તમને આદિવાસીના દાખલા પર નોકરી મળી છે ત્યારે તમારા ભાઈ બેનના દીકરા દીકરી શું ભણે છે એની ફી ભરાય છે કે કેમ આપડા સમાજની જાગૃતિ માટે કેમ તમે યોગદાન નથી આપતા તમને પણ મારે બે હાથ જોડીને વિનંતી છે તમે પણ યોગદાન આપો અને તમે પણ બધાને આગળ લાવવામાં મદદરૂપ થાઓ કોઈનાથી ડરવાની જરૂર નથી આપણે બધા એક હોઈશું તો કોઈના પાપની તાકાત નથી કે તમને અમને કોઈ દબાવી શકે ત્યારે મિત્રો આજના મંચ પરથી કહીએ છીએ ભગવાન દીક્ષા મુંડાનો ઇતિહાસ પોરવ સારી છે આપણા પૂર્વજોનો ઇતિહાસ પૂરવ સારી છે અને ઇતિહાસમાંથી પ્રેરણા લઈને આપણે આપણા જીવનમાં આગળ વધવું જોઈએ કેટલી વાર સુધી લડાઈ કે જે તે કરતા રહીશું એટલે મારા યુવાનો તમારો ભણવાનો સમય છે તમે ખૂબ સારું ભણો તમારું કેરિયર બનાવો તેવી જ આપ સૌને વિનંતી કરું છું મારા વડીલ મિત્રોને પણ ખાસ અપીલ કરું છું કેટલાક યુવાનો નાચે કૂદે પાર્ટીઓ કરે બાજારધામની યાત્રામાં પંદર પંદર તાળા પદયાત્રા કરે જુગાર રમે દારૂ પી તો એ વડીલોની તમારી અમારી જવાબદારી છે આપણા યુવાનોને શિક્ષા આપવાની ઉભા રાખવા એ લોકોને રોડ પર ત્યાં મળે ત્યાં પકડો એ લોકોને ઉપેશ તરાવો અને ભીજી વારમાં જાહેરમાં આવો ખાવા પીવાનું યાત્રા કરવાનું નાચવાનું કૂદવાનું કોની પર એની ધ્યાન આપણે રાખવું પડશે અમે પણ નાચીએ છીએ અમે પણ ગરબા રમીએ છીએ દિવાળી પર અમે પણ ઢોલ વગાડીએ છીએ અમે પણ ડાયરા કરીએ છીએ પણ સવારે ઊઠીને આપણી શું ટાર્ગેટ છે શું દે છે આપણે જોવું પડશે આપણે નાચીએ છીએ આપણી સંસ્કૃતિ છે બરાબર છે પણ સવારે ઊઠીને આપણો ધ્યેય શું છે આપણે ભણવાનું છે તો એ તરફ આપણે બધાએ આગળ વધવું પડશે મિત્રો ત્યારે મેં ખરેખર આજે આનંદ અનુભવું છું આજના આ વિસ્તારનો યુવાધન ખૂબ મોટી સંખ્યામાં તમારો સમય લઈને આવ્યા છો અહીંયા ઘણા ચૂટાયેલા પ્રતિનિધિઓ આવ્યા છે શ્રીઓ આવ્યા છે સૌને મારી અપીલ છે પોતપોતાના ગામના પોતપોતાના પરિવારને આપણે કઈ રીતના આગળ લાવી શકીએ આપણા સમાજને કઈ રીતના આગળ લાવી શકીએ બધા કઈ રીતના આગળ વધીએ તરફ વધાય ચિંતન કરવું પડશે મનન કરવું પડશે અને મંચ પરથી સરકારને છેલ્લી શબ્દોમાં કેમ છો જ્યાં સુધી અમે સંવાદમાં માનીએ છીએ સંવિધાનમાં માનીએ છીએ ત્યાં સુધી તો બરાબર છે જે દિવસે આદિવાસી સમાજ સંવાદ અને સંવિધાન સાઈટ પર મૂકશે તે દિવસે આ મોડીવાદીઓ સામે આરપારની લડાઈ થશે એ લોકોને કહેવા માંગીએ છીએ પહેલે રોકેંગે ફીર ક ફીર ભી નહીં માને અમારા લોકો કો પરેશાન તો ફિર ઠોક આજના મંચ પૂરું પાડનાર પૂરું પાડનાર નેત્રંગ તાલુકાના જયારે પણ આદિવાસી સમાજ વાત આવે પોતે આદિવાસી બનીને અહી બિરસા મુંડા ની પ્રતિમા જયારે મુક્ત હતા વહીવટી તંત્રો એ ખૂબ પરેશાન કર્યા એમને ત્યાં સેન્ટરમાં મૂકવાની હતી મૂકવા નહીં દીધી ન નમ્યા અને પ્રતિમા મૂકી અને વિસ્તારના લોકોને યુવાનોને જાગૃત કરવા પ્રેરણા લેવાનું કામ કર્યું છે એવા એમના ટીમને સંજયભાઈ હું અભિનંદન આપું છું કે તમે અમને બધાને આ મંચ પૂરું પાડ્યું અમને આમંત્રિત કર્યા અને સૌ યુવાનોને આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પોતાની સંસ્કૃતિ સભ્યતા જળવવા માટે અપીલ કરી અને અમારું સ્વાગત કર્યું અમને બોલાવ્યા બદલ આયોજનની તમામ ટીમ અહીં ઉપસ્થિત તમામ પદાધિકારીઓ યુવાનો વડીલો માતા બહેનો પોલીસ કર્મીઓ પ્રેસ મીડિયાના મિત્રો અને જેમણે સંગીત પૂરું પાડ્યું છે એવા બેન્ડ પાર્ટીના તમામ કલાકારોને હું અભિનંદન આપું છું અને આપણા આદિવાસી સમાજના લોક ગાયક એવા અજય વસાવા અને લોક ગાયિકા એવા ઉર્વીબેન રાઠવાને પણ અભિનંદન આપું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવાસી જય જોહાર આપણે પાડા ખાતે સંમેલન હતું એટલે અમે થોડા મોડા પડ્યા માફ કરજો